નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે કેવી રીતે domicile certificate કઢાવવું તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી સાથે આપણે ચર્ચા કરવાના છીએ. આજકાલ દેશમાં ડોક્યુમેન્ટ online અને ઓફલાઈન બંને કાઢવાની સેવા મળતી થઈ છે. હાલમાં જ ચાઇલ્ડ આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર વગેરે online કાઢવાની પણ સેવા મળે છે. આજે આપણે વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી domicile certificate વિશે આપણે વાત કરીશું. domicile certificate કેવી રીતે કઢાવવું, ક્યાંથી કઢાવવું વગેરે તમામ માહિતી આજે આપણે વિડીયોમાં મેળવીશું. હવે મિત્રો, સૌપ્રથમ આપણે ટેબલ ઓફ કન્ટેન્ટ્સ જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે જોશું કે domicile certificate શું છે, ત્યારબાદ તેના હાઇલાઇટ પોઈન્ટ જોશું, તેમજ આ certificate કોણ કોણ કઢાવી શકે છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, તમારે અરજી કેવી રીતે કરવી, કદાચ મિત્રો તમારે online અરજી ન કરવી હોય તો ઓફલાઈન અરજી કઈ રીતે કરવી, અને online અરજી કરો છો ત્યારબાદ તમારે એપ્લિકેશન સ્ટેટસ કેવી રીતે ચેક કરવું અને જે વારંવાર સવાલો પૂછાય છે તેના વિશે આપણે ડીપમાં જે ચર્ચા કરવાના છે મિત્રો આ વિડીયોમાં, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. domicile certificate એ તમે જે તે રાજ્યના મૂળ નાગરિક છો તેનો પુરાવો છે. દાખલા તરીકે તમે એક ગુજરાતી છો તો તમને Gujarat સરકાર દ્વારા આ પ્રમાણપત્ર મળે છે. આ પ્રમાણપત્ર રાજ્યની કોઈપણ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે ખૂબ જ ઉપયોગી છે. આ પ્રમાણપત્ર દ્વારા તમને એડમિશન મેળવવામાં અગ્રતા આપવામાં આવે છે. જો તમારે કેન્દ્ર સરકારની કોઈપણ સરકારી ભરતીમાં ફોર્મ ભરવું હોય તો domicile certificate માગવામાં આવે છે. આ વિડીયો દ્વારા તમને કેવી રીતે domicile certificate કઢાવવું તેની માહિતી મેળવીશું. આ certificate કઢાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને અરજી પ્રક્રિયા શું છે તેની તમામ માહિતી આજે આપણે મેળવીશું. હવે મિત્રો, સૌપ્રથમ જોઈએ છે તો યોજનાનું નામ છે મિત્રો આપણે domicile certificate કેવી રીતે કઢાવવું. યોજનાનો હેતુ છે કે રાજ્યના નાગરિકોને domicile certificate કેવી રીતે કઢાવવું તેની માહિતી આપણે પૂરી પાડવાનો ઉદ્દેશ્ય છે. વિભાગ મિત્રો છે તો મહેસૂલ વિભાગ આમાં લાગુ પડશે. કઈ કચેરીનો સંપર્ક કરવાનો તો તમારે સંબંધિત મામલતદારશ્રીની કચેરીનો સંપર્ક કરવો પડશે અને અધિકૃત વેબસાઇટમાં મિત્રો તમારે digitalgujarat.gov.in તમારે ઓપન કરવી પડશે. હવે મિત્રો, domicile certificate એટલે શું? તો કે domicile એટલે કે તમે જે તે રાજ્યના નાગરિક છો અથવા તો તેના વતની છો તે અંગેનો પુરાવો આપે છે. જો તમે Gujarat રાજ્યના વતની કે ગુજરાતી છો તો તમને Gujarat સરકાર દ્વારા આ certificate આપવામાં આવશે. domicile certificate કોણ કોણ કઢાવી શકે છે? તો આ certificate કઢાવવા માટે કેટલાક અગત્યના પાસાઓ નક્કી કરેલા છે જે નીચે મુજબ છે. જો મિત્રો, સૌપ્રથમ તમે કોઈપણ રાજ્યના તમારા નાગરિક હોવા જોઈએ. માની લો કે તમે Gujarat માં જન્મેલા હોવા જોઈએ અથવા તો ઓછામાં ઓછા 10 વર્ષથી તમે Gujarat માં વસવાટ કરતા હોય તો તમે Gujarat સરકારની અંદર તમે domicile certificate કઢાવી શકો છો. આ ઉપરાંત Gujarat માં જમીન અથવા તો સ્થાવર મિલકત ધરાવતા કોઈપણ વ્યક્તિ કઢાવી શકશે. કોઈપણ મહિલા જે બીજા રાજ્યની છે પરંતુ તેને Gujarat ના નાગરિક સાથે લગ્ન કરેલું હોય તો તે પણ આ domicile certificate કઢાવી શકે છે. Gujarat સરકારમાં સરકારી નોકરી કરતા હોય અથવા તો અગાઉ નોકરી કરેલ હોય તેમના પરિવારના તમામ સભ્યો પણ domicile certificate કઢાવી શકે છે.
હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો તમારે અરજદારનો તલાટીશ્રીનું પંચનામું, સોગંદનામું, રહેઠાણના પુરાવામાં ગ્રામ પંચાયત અથવા તો મ્યુનિસિપાલિટીનું જે ટેક્સ બિલ આવે છે અથવા તો લાઇટ બિલ, ટેલિફોન બિલમાંથી તમારે કોઈ પણ એક દેવું પડશે. રેશન કાર્ડની નકલની જરૂર પડશે. જન્મ અંગેના પુરાવામાં તમારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મનું પ્રમાણપત્રની જરૂર પડશે. છેલ્લા 10 વર્ષના રહેઠાણના પુરાવા તરીકે તમે કોઈ જગ્યાએ અભ્યાસ કરો છો, નોકરી કરો છો, મતદાર યાદીમાં તમારું નામ છે, પાન કાર્ડ વગેરેમાંથી કોઈ પણ એક આપી શકો છો. Gujarat રાજ્યમાં ધરાવતા તમે સ્થાવર મિલકત હોય તો તે પણ તમે આપી શકો છો. ધોરણ 1થી અત્યાર સુધી કરેલા અભ્યાસના પુરાવા આપી શકો છો. તમારા પિતા અથવા તો વાલી અને ક્યારથી નોકરી, ધંધો અથવા તો વ્યવસાય કરે છે તેનો દાખલો તમારે આપવાનો રહેશે. સારી ચાલગતનો અંગેનો તમારે દાખલો દેવાનો પડશે. કોઈ ગુનામાં તમારે સંડોવાયેલા નથી તે અંગેનો તમારા વિસ્તારના પોલીસ સ્ટેશનનો દાખલો તમારે અસલ સ્વરૂપમાં રજૂ કરવો પડશે. ઉપરોક્ત રજૂ કરેલ દસ્તાવેજને ખરાઈ માટે તમારે અસલ દસ્તાવેજોની માંગણી કરીએથી રજૂ કરવાના રહેશે. હવે મિત્રો, તમારે કેવી રીતે domicile certificate કઢાવવું, એટલે કે અરજી કેવી રીતે કરવી? જો તમે પણ Gujarat નાગરિક હોય અથવા તો તમારે domicile certificate કઢાવવા પાત્રતા ધરાવો છો તો તમે online અને ઓફલાઈન બંને રીતે અરજી કરી શકો છો. તો સૌપ્રથમ આપણે પહેલાં online certificate કેવી રીતે કાઢવું તેની આપણે માહિતી લેશું. તો સ્ટેપ પહેલું છે મિત્રો કે તમારે સૌપ્રથમ મોબાઈલ કે કોમ્પ્યુટરમાં ગૂગલ સર્ચમાં તમારે digital Gujarat પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે, અથવા તો મિત્રો તમે સીધી ઓફિશિયલ વેબસાઇટ પણ તમે અહીં જે મેં આપેલી છે digitalgujarat.gov.in website પણ તમે ડાયરેક્ટ ઓપન કરી શકો છો. હવે મિત્રો, સ્ટેપ 3 છે કે તમારે આ વેબસાઇટ પર service નામના ઓપ્શન પર ક્લિક કરી અને સિટીઝન service ના વિકલ્પ પર પસંદ કરવાનું રહેશે. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે જેવું તમે service ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમને સિટીઝન service આવશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ 4માં મિત્રો, ત્યારબાદ તેમાં તમારે domicile certificate ઉપર તમારે ટેબ આવશે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો કે online service માં તમને domicile certificate બતાવેલું છે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ 5માં મિત્રો, તેમાં આપેલી તમામ અગત્યની સૂચનાને વાંચવાની રહેશે અને એપ્લાય online બટન પર ક્લિક કરવાની રહેશે. અહીં મિત્રો તમે જોઈ શકો છો, તમારે એપ્લાય online ઉપર ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ 6 મિત્રો, જો તમે પ્રથમ વખત જ digital Gujarat ની વેબસાઇટ પર અરજી કરો છો તો તમારે ન્યૂ રજિસ્ટ્રેશન પર બટન પર ક્લિક કરવાનું રહેશે અને તમારું વ્યક્તિગત આઈડી બનાવવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીં ન્યૂ રજિસ્ટ્રેશન સિટીઝન ઉપર તમારે ક્લિક કરી અને તમારું આઈડી છે તેને રજિસ્ટર કરાવવું પડશે. સ્ટેપ 7 મિત્રો, જો રજિસ્ટ્રેશનમાં તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દ્વારા તમારે પાસવર્ડ નાખવાના રહેશે અને તમારે સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે. તમારા રજિસ્ટર કરેલા મોબાઈલ નંબર પર તમને ઓટીપી મળશે, તેને તમારે દાખલ કરી કન્ફર્મ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને પૂછવામાં આવેલી વિગતો ભરો, જેમ કે તમારું નામ, પૂરું સરનામું, ફોટોગ્રાફ અપલોડ કરવાનો અને અપડેટ બટન પર તમારે ક્લિક કરવાનું રહેશે.
સ્ટેપ નંબર 10માં મિત્રો, સિટીઝન પ્રોફાઇલ ફોર્મ પર તમારી જરૂરી વિગતો ભરવાની રહેશે અને તમારે અપડેટ બટન પર ક્લિક કરવાની રહેશે. હવે મિત્રો, સ્ટેપ 11 આપણે જોઈએ છીએ તો તમારે રિક્વેસ્ટ અ ન્યૂ service નામના મેનુ પર ક્લિક કરવાનું રહેશે. બસ, હવે તમારે લોગિન ઉપર domicile certificate નો વિકલ્પ જોવા મળશે. તેમાં તમારે સેવા ચાલુ રાખો બટન પર ક્લિક કરવાનું રહેશે. આ વેબસાઇટ પર રિક્વેસ્ટ આઈડી અને એપ્લિકેશન નંબર ખુલશે, જેમાં તમારે કન્ટિન્યુ બટન પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારા domicile certificate ને online ફોર્મમાં વિગત દાખલ કરો, દસ્તાવેજો અપલોડ કરો અને ચેકબોક્સ ઉપર તમારે ટિક કરો અને સબમિટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. છેલ્લે તમારે મિત્રો, Domicile certificate in Gujarat online અરજી સબમિટ કર્યા પછી એક અરજી નંબર આવશે, જે તમને એસએમએસ દ્વારા મળશે. હવે મિત્રો, જો તમારે domicile certificate ઓફલાઈન અરજી કરવી હોય તો આ પ્રક્રિયાને તમારે અનુસરવાનું રહેશે. સૌપ્રથમ મિત્રો, તમારે digital Gujarat વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ તમારે service નામના ઓપ્શન પર સિટીઝન service ના વિકલ્પ પર જવાનું રહેશે. ત્યાં તમારે domicile certificate ના ટેબ પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને ડાઉનલોડ બટન દેખાશે, ત્યાં તમારે ડાઉનલોડ કરવાનું રહેશે ફોર્મ અને આ ફોર્મની પ્રિન્ટ કાઢવાની રહેશે. અરજી પત્રકમાં તમામ માહિતી ભરવાની રહેશે અને તમામ ડોક્યુમેન્ટ એકઠા કરવાનું રહેશે. તમામ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ તમારે સંબંધિત મામલતદાર કચેરીમાં આ ફોર્મ જમા કરાવવાનું રહેશે. હવે મિત્રો, આપણે domicile certificate નું online એપ્લિકેશન સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? તો તમારે digital Gujarat પોર્ટલ પર કરેલ online અરજીનું તમે જાતે પણ સ્ટેટસ ચેક કરી શકો છો. જેના માટે તમારે digital Gujarat વેબસાઇટ પરના ડેશબોર્ડ પર જઈ તમારે લોગિન કરવાનું રહેશે. તેમાં તમારી અરજી સ્થિતિ પર ક્લિક કરવાનું રહેશે, જેથી તમે online સ્થિતિ એટલે કે સ્ટેટસ તમે ચેક કરી શકો છો. હવે મિત્રો, જે વારંવાર સવાલ પૂછાય છે તેના વિશે આપણે ચર્ચા કરીએ છીએ કે domicile certificate માટે અધિકૃત વેબસાઇટ કઈ છે? તો digitalgujarat.gov.in છે. આ certificate કોણ કઢાવી શકે છે? તો આ certificate Gujarat માં જન્મેલા હોવા જોઈએ અથવા તો ઓછામાં ઓછા 10 વર્ષથી વસવાટ કરતા હોય નાગરિક કઢાવી શકે છે, અથવા તો અન્ય રાજ્યનો નાગરિક Gujarat ના નાગરિક સાથે લગ્ન કરે તો પણ આ certificate કઢાવી શકે છે. આ certificate કઢાવવા માટે કેટલા દિવસ લાગે છે મિત્રો? તો આ certificate માટે ઓછામાં ઓછા 15 દિવસ લાગે છે. domicile પ્રમાણપત્રની માન્યતા કેટલા વર્ષ સુધી હોય છે? તો આ પ્રમાણપત્રની માન્યતા આજીવન રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં જે પણ માહિતી મેં તમને આપેલી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને હા મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.